કાનુભાઈ નો, આ ગુસાભાઈ નો, આ કાર્તિકભાઈ નો.
હમ. આ જો તો અમે સોમનાથ છે, દર્શન કરતા જઈએ બધા.
સાસર માળના બંગલા બનાવ્યા.
મહાકાલેશ્વર.
ટાટા કહી દે. ટાટા કીધું ભાઈ. કાર્તિક, આમ ટાટા કહી દે.
કર દે ટાટા.
ટાટા કહી દે.
અહીંયા અહીંયા ટાટા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં થશે ને? મજામાં છું, હું મજામાં છું. ને સવાર સવારના બધાને હર હર મહાદેવ ને જય માતાજી ને ગુડ મોર્નિંગ બધાને સવારના. ને તમે તમને જોઈને ખબર પડી ગઈ છે આજ મેં ચા જવાના છીએ. આજ તમને દર્શન કરાવવા લઈ જવાના છું. મારા મમ્મીને એક બેન જવાના છે, ગયેલા નહોતા એટલે. તો હું તમને બધું બતાવી, તમને દર્શન કરાવીને અમે દર્શન કરી આવી, તમને દર્શન આ કરાવું. હું કહું ભલે હું ચાલુ બધું જ ક્યાંથી તો તમે બધાને દર્શન કરાવું, કેવી રીતે છે વાતાવરણ, કેવું છે, કેવી ગરદી છે, બધું તમને બતાવી. ગરદી સો ટકા નહીં હોય, કદાચ હોય તો કંઈ કહેવાય નહીં, જાય પછી ખબર પડે. અને તમને બધા દર્શન કરાવું ને તમે કન્ટિન્યુ બન્યા રહીજો. ને તાલુકામાં તમને સીધા ગોપનાથ બતાવું, વચમાં બતાવતો હતો એમ તો. તાલુકામાં તમે નવો હોય સબસ્ક્રાઈબ કરી લો ને લાઈક શેર કરી નાખજો ને એક નાની અમથી કોમેન્ટ કરી નાખજો હર હર મહાદેવની. તો કન્ટિન્યુ તમે બનાવી રહ્યો, તમને ગોપનાથજીને બતાવું. મિત્રો, અમે નીકળી ગયા છીએ ગોપનાથ જવા અને પૂગવામાં છીએ. હાઈવે રોડ છે, હાઈવે રોડ માટે થોડાક આઘા છે. જાય છે ધીમે ધીમે. હેલા હું મહાકાકા છે એ આગળ વયા જશે, હું વાહે છું. તમે કન્ટિન્યુ જોયા રાખજો. કેવો બ્લોગ લાગે કોમેન્ટમાં કહેજો. મમ્મી, હું બેન છે, કન્ટિન્યુ બના રહેજો, જોઈજો આખો બ્લોગ. સારો લાગે તો કોમેન્ટ કરી દેજો નાની એમથી. હાઈવે રોડ હાલ્યા જાય છે ધીમે ધીમે. મિત્રો, આપણે પૂગી ગયા છીએ ગોપનાથ ફાઇનલી. હવે દર્શન કરવા જઈએ છીએ. અહીંયા છે મંદિર, દર્શન કરવા જઈએ છીએ, તમને દર્શન કરાવું. એ પૂજા છે ફાઇનલી, તો તમે બનાવી રહ્યો, તમને દર્શન કરાવું. અહીંયા છે મંદિર. તમને મિત્રો, હું દર્શન કરવા ગયો હતો પણ અંદર દર્શન કરવાનો કેમેરાની ના છે એટલે તમને દર્શન નથી કરાયા. અને આગળ કરાયેલું છે બાર જ્યોતિર્લિંગના ઓલા પણ છે, એ તમને દર્શન કરાવી દે. આમાં અંદર ના હશે એટલે નથી કેમેરો ચાલુ કરતો. કન્ટિન્યુ બનાવે. દરિયાના દર્શન કરાવીએ છીએ. બાર જ્યોતિર્લિંગ છે ઓલી સ્થાપના કરેલી, એના તમને દર્શન કરાવી, તો તમે બના રહીજો. મિત્રો, અમે આવી ગયા છીએ દરિયામાં. કાર્તિકભાઈ જરો, હા હા કાર્તિકભાઈ જાય છે દરિયામાં.
આ બાજુ છે દરિયો, જાય છે દરિયા બાજુ જાય છે ધીમે ધીમે. આ બધી દુકાનો છે આ બાજુ. હું માસી છે ને બધા આવેલા છે, મહાકાકા માસી બધા આવેલા છે. જાય છે દરિયામાં. તમને બતાવું દરિયાનો ભેળો કેમ આવે છે. ગયા છે દરિયામાં ને કાર્તિકભાઈ તો બબલું લેવરાઈ લીધું છે. મેં મારો માવો લઈ લીધો છે, એ બબલું લીધું, હું માવો લઈ લો. વેળ છે બહુ આગી, એ વેળ ઓરી નથી, બહુ આગી છે. તમને બતાવું તો આગું આગું પાણી બહુ દેખાય છે. એક હાથ નથી છે એટલે ઓરો ઝૂમ નહીં કરે કોઈ છે. તમે બતાવો. કાર્તિકભાઈ તેડેલો છે એટલે કંઈ ઝૂમ ન થાય. આ જો હું પિતૃદેવને પાણી રેડતો હતો, કાર્તિકભાઈ મારતો હતો, જોતો ભાઈ શું કરે છે એમ. તો દરિયાદેવને પાણી પિતૃદેવને પગે લાગી લીધા. મિત્રો વેળ બહુ આગી છે, પાણી બહુ આગું છે. જો અહીંયા શેઠ છે, દૂર વહી ગયેલું છે પાણી. વેળ હજી આવ્યું નથી. એ માણસો ઘણું છે આમાં. જો અમે છે માણસો. આમ છે ગોપનાથ દાદા, મંદિર દેખાય છે ગોપનાથ દાદા. હું આવેલો જાઉં છું. હવે બસ આગળ તમે જોઈએ એમ હતું બધું. તમને બાર જ્યોતિર્લિંગના પેલા દર્શન કરાવવું હોય. હવે ભાઈ દરિયા માટે મારી આમ જાય એટલે પછી દર્શન કરાવતો હતો.
આ કાર્તિકનો બંગલો,
અરે ચાર માળનો, આ ચાર માળો કરો કા બંગલો મને. ના ના ના,
ઘોસાનો બંગલો આવડો. આ ઘોસાભાઈનો બંગલો કાકા તે
હા કાર્તિકભાઈને જ કરો.
કાર્તિક ના ના
અત્યારે કરી છે ને દેવલા લે દેડી કરી છે લે લે
આ કાનુભાઈનો બંગલો. ત્રણ પાંચ પાંચ કાનુભાઈનો બંગલો.
ના મમ્મી
કેમ ગીરે બંગલો તે
અરે મારો બંગલો તો કોઈ નો હોય એવું હોય બીજા બધું.
આ લ્યો
બા જાય તો બંગલા બડી કરવાનો.
આ લ્યો
હેઠે મુકામાં આવી પડે, હેઠે મુકામાં.
જો કેમ કર્યા, જો કેમ કાનું કર્યું.
હા, દેડી બનાવી અમે.
જો આ કાનુભાઈનો બંગલો,
લ્યો એક માળનો, આ બે માળનો
આ ચાર માળો થઈ ગયો. જો આ પાંચ માળો
રેડી બધો ભેગો. કાર્તિક નો ઘડી ખમરી
હવે મિત્રો અહીંયા જો બંગલા બનાવે છે, ચાર માળના પાંચ માળના. એટલે હવે એમાંથી નહીં કઈ
આ કાર્તિકભાઈ નહીં કહેવાય,
કાર્તિકભાઈ નો
કાર્તિકભાઈ.
હજી
કાનુભાઈનો, આ ઘુસાભાઈનો.
ચાર માળા બનાવવાનો છે એમાં.
જો મિત્રો બધા બંગલા બનાવે છે, કાર્તિકભાઈનો, ગુસાભાઈનો બનાવે છે, કાનુભાઈનો.
હજી એક
આમ બધા કે છે એમાં કરીએ દેડી કરે.
જો
ઘર બનાવ્યું.
આ કાનુભાઈ નો, આ ગુસાભાઈ નો, આ કાર્તિકભાઈ નો સાસર માળના બંગલા બનાવ્યા.
હમ હા જો તમે આમાં તકી બેન આવી રહ્યા છે, તકી માસી.
ના થતી નહીં કર્યા.
લાડ કર્યા ભેગા છે.
મિત્રો, અહીંયા બધા આપણે પીપળા પાણી રેડે છે. હું તો ઊભો છું. આ માસીને મારી ગયેલા છે પાણી રેડવા, તો હું કાર્તિકભાઈ ઊભા હતા. આને વીડિયો ઉતાર લો. આમાં બધું આ બધો મેળો છે, એમાં દુકાન એવું છે અંદર, આમાં દરિયો છે. આ બધા પાણી ચડતા હતા, હું કાર્તિકભાઈ ઊભા હતા. આપણે પીપળા રેડે છે માણસો બધા. મિત્રો, આપણે આવી ગયા છીએ બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવવા. સોમનાથ છે, દર્શન કરતા જાય બધા. મહાકાલેશ્વર, બધા ધામ આવી જાય છે. બાર જ્યોતિર્લિંગ આવે એમ કહે છે. એમાં આપણે જો જાય કે નહીં, પણ અહીંયા દર્શન કરી કે આપણે. તો હું ફાઇનલી દર્શન કરવા આવ્યો હતો. મિત્રો, બધાને દર્શન કરાવું. દર્શન કરાવ્યા હતા બધાને. બાર જ્યોતિર્લિંગ છે ને ગોપનાથ દાદાનું મંદિર અહીંયા છે. બાર જ્યોતિર્લિંગ ગોપનાથ દાદાનું મંદિર આવે છે. ગોપનાથ દાદાનું મંદિર બાજુમાં છે. તો કન્ટિન્યુ બન્યા રહો. એ તમને દરિયામાં લઈ જાઓ. દરિયાની વેળ આવી છે, હું તો દરિયો બતાવું. તો અહીંયા વેળ આવી જાય છે, આવે છે, જો હાલી આવે છે. વેળ આવવાની છે તો અમારે નીકળવાનું છે મસ્ત ધારા બાજુ, નકર પછી બહુ મોડું થઈ જાય. એટલે અમે જઈએ છીએ મસ્ત ધારા પાછા. વેળ આવે, હાલી આવે છે ધીમે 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 ધીમે. અમારે જવાનું છે મસ્ત ધારા, નકર તમને અંદર જઈને બતાવો. અમે નીકળવાની તૈયારી છે. મિત્રો, અમે ફાઇનલી નીકળી જશે. બાર ડેલા બાર ઊભા ઊભા રહ્યા છીએ ને હવે અમારે જવું છે ઘેર બાજુ. મસ્ત ધારા જવાનું કે મસ્ત ધારા જાય ન જાય પછી ખબર આગળ ખબર પડે. તો હું કાર્તિકભાઈ જો તાર મમ્મી જાય છે, આપણે જવાનું છે. હું કાર્તિકભાઈ બે જાય છે, હું પપ્પા આગળ ઊભા છે. આપણે નીકળી ગયા છીએ. મસ્ત ધારા સિંગલ પટિયા ચડી ગયા છીએ. આપણે જવાનું છે મસ્ત ધારા, સિંગલ પટિયા છે આપણે.
મિત્રો, આપણે મસ્ત ધારા પૂકી ગયા છીએ. જો ધજા દેખાય ને, મસ્ત ધારા છે. બાપુનો આશ્રમ છે ને. આ કેમેરો નથી લઈ જવા દેતા એટલે હું તમને દર્શન નહીં કરાવું, પણ આમ બહારથી ધજાના દર્શન કરાવી દઉં. કેવું કેવું છે બધે બતાવું તમને. મિત્રો, અમે મસ્ત ધારા પગે લાગવા આવ્યા હતા. બેઠા છીએ, પગે લાગે ને સુવિધા મસ્ત છે. એમાં ટાટો પવન આવે છે. જો જમણવાર અત્યારે ચાલુ નથી, માણસો હોય તો હોય. જમવાનું છે, દર્શન કરવાનું છે.
ભાઈ
આ બધો પ્લોટ છે, ગાડી મૂકવાનું જગ્યા મસ્ત છે. આની અંદર એક ગાઉન્ડ છે. આટા મારો
મારે કાર્તિક મારો ફોટો પાડી લેજે.
કાર્તિકભાઈ જો આટા મારે છે. કાર્તિક,
મારો છે.
આ આ ભાઈ પડ્યો.
કાર્તિક, અહીંયા
આ અહીંથી પણ ખોડિયાર મંદિર છે ને.
ભાઈ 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 હાથ કરે, ભાઈ ભાઈ
અહીંયા જો જો કેવો થોડો જો જો
અરે કાર્તિક, આમ જા, આમ જા,
આમ તો તને હાથ કરે.
કાર્તિક, અહીંયા તો ભાઈ,
હાથ કરે ભાઈ, મોટો ભાઈ હાથ કરે. આમ જો તો, આમ જો તો,
અહીંયા અહીંયા
આમ ટાટા કીધે, આમ ટાટા કીધે કાર્તિક, આમ
ટાટા કીધે ભાઈ.
કાર્તિક, ટાટા,
આમ ટાટા કીધે, ટાટા કીધા.
અહીંયા અહીંયા ટાટા. મિત્રો, આપણે મસ્ત ધારા પગે લાગે ને નાખી થોડોક ખોડિયારનું મંદિર છે ને આવ્યા છીએ. ગુફામાં છે ખોડિયારનું મંદિર. આ દર્શન કર્યા આપણે. નાય તો કેમેરા મનાય છે એટલે આપણે દર્શન કઈ કર્યું નથી. એટલે આપણે દરિયામાં ના હું તમને જગ્યા બતાવી દઉં કેવી છે બહાર. મંદિરમાં દર્શન કરવા દો. અહીંયા છે આ દરિયો. આપણે મજા જ આવ્યા કરે, ટાટો ટાટો પવન ને આમાં શું છે, ગરમાટો છે એટલે તો ગરીબ ને એવું થાય છે ને કે આમ મજા જ આવે જોવાની મજા બાજુ. અવાજ તમને સંભળાતો છે મીડિયા? શું છે, અવાજ ઓછો આવે ફોનમાં. વેળ જાતી હોય એવું લાગે છે ને આમ આવતી હોય એવું લાગે. તો આવી રીતે છે. અહીં તમે દર્શન કરવા આવ્યા હતા, તમને બતાવવા અમે તો અમે દર્શન કરીને હવે જાય છીએ ઘેર બાજુ. ને જુઓ આ જગ્યા છે આવી રીતે. પવન, હા, પવન ટાટો ટાટો એ વાત કરે. તો એ જગ્યા છે ને, અહીંયા છે મંદિર અંદર. અહીંથી અંદર મંદિર છે અને આવી રીતે દરિયો છે. આથી આપણે ચડી જવાનું બધા. તો એમાં માસી ને મારા કાકાની જાય છે. હું ને કાર્તિક ભાઈ ચાલ્યા જાય છે ધીમે ધીમે. કાર્તિક ભાઈ ટાટા કીધું, ટાટા કીધું, ટાટા કીધું. તો આમ જાય છે ઘર બાજુ, હવે ઘર બાજુ ગાડી બાજુ. હવે અમારે નીકળી જવાનું છે ઘેરે. હવે તમે બિના આમ પગથિયા તો ચડવા પડે થોડો. ઉપર તમને બતાવી દઉં કેવું છે ત્યારે. ચાલો ચાલો.
તો માથે જ નથી તાર કઈ છે.
હા, આવું સડવું હોય તો કશું પડી જાય. આવું તો આપણે સીટ જઈએ હવે આવું આવું થઈ જાય.
આમાં જગ્યા આવી છે. હા, આપણે ગાડી નીચે છે આપણે સાંઈ અહીંયા આવી રીતે જગ્યા છે ને, ધજા દેખાય મસ્ત મસ્ત ધારા છે. ના લઈને પર રસ્તો ફટને લઈ આવવાનું. પાછો અવાજ ઓછો આવતો છે મારો, ચલો ગાડીએ જાવ છે. સિંગલ પટ્ટી ચડવામાં છે, થોડુંક બાકી છે, આપણે સિંગલ પટ્ટી આવી જાય. ત્યાંથી સીધા પાદરી, ત્યાંથી મારા માસી ઘેર સીધા ઘેરે જવાના છે. બન્યા રહેજો, બતાવી. તો કેવું લાગ્યું ગોપનાથ ને મસ્ત ધરા? તો બધા સારો લાગ્યો હોય તો હર હર મહાદેવ લખી નાખજો ને બાપા સીતારામ લખી નાખજો. આવી ગયા છીએ ગોપનાથથી પાછા ઘેરે ને ઘેરે આવીને જો હું આગળ કવા બાજુ વહી આવ્યો છું. આપણે વાળવાનું છે પાણી, જે આપણે આ ગવાર પાવાના છે. ગવારના ગાજર બે પાવાના છે ને રોપ પાઈ દીધો હતો. એમાં દુકાન પર દવા છાંટે છે ત્યારે ને અમે વી આવ્યા ગોપનાથથી ત્રણેક વાગે વહી હતા. બ્લોગ ઉતરવાની ટાઈમ નહોતો મળ્યો, કામ હતું એટલે ત્રણ સાડા ત્રણ ચાર વાગી ગયા ત્યાં આવી ગયા હતા. હું અત્યારે એન્ડ કરી નાખું. તો કેવું લાગ્યું ગોપનાથ ને મસ્ત ધારા? તો બધા હર હર મહાદેવ કોમેન્ટમાં લખી નાખજો, લાઈક આપીને શેર કરી દેજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો. એટલો તમારા ભાઈને થોડોક સપોર્ટ કરજો. તો આપણે અહીંયા એન્ડ જ કરવો છે. તો સારું લાગ્યો તો હર હર મહાદેવ લખજો બધાય ને જય ગોપનાથ દાદા લખજો. તમને સારું લાગે એ લખી નાખજો. તો બસ એટલી રિક્વેસ્ટ છે તમને. ને નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક શેર ને સપોર્ટ કરતા રહીજો. તો બસ આપણે અહીંયા એન્ડ કરવો છે. બધાને હર હર મહાદેવ ને જય માતાજી ને બાય બાય ને ટાટા.